કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આપણા સીટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના આજના વિડીયોમાં. વિષય આપણો હિન્દી પકડી રાખ્યો છે દોસ્તો. સેટના નેવું માર્કની ચર્ચા કરવાની છે, એમાં દસ માર્ક આપણે હિન્દીના જવા દેવાના નથી. ધોરણ પાંચના મારા ઢબુડાઓ બેસી ગયા છે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસની તૈયારી કરવા માટે, અને હું વારે ઘડીએ તમને પરીક્ષાની તારીખ એનાઉન્સ કરતો રહું છું. કયા વાત કરે છે? નેવું પ્રશ્નોની વાત કરે છે. એ પૈકી હિન્દીના દસ ગુણ આપણે જવા દેવાના નથી. એ દસ ગુણનો આ વિડીયો તમારે કવર કરવાનો છે. ઇઝી છે એટલે આપણે છોડવાનો નથી. ગાઈડ એપ્લીકેશન ફરજિયાત મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે સંપૂર્ણ પેપર તમને અહીંયા મળી રહેશે, પીડીએફ સ્વરૂપે મળશે, એ સિવાય તમને ટેસ્ટ મળશે, બધું અહીંયા ખજાનો છે. ખજાનો લૂંટવો હોય તો પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ ડાઉનલોડ કરવાની, ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી છે, એના પર ક્લિક કરવાની એટલે મળી જાય. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં, અને વિડીયો ગમે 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 અને ગમશે જ તો તમારે લાઈક કરવાનું પણ ચૂકવાનું નથી દોસ્તો. પહેલો પ્રશ્ન, અધૂરે વાક્ય પૂર્ણ કીજીએ. લડકિયા ખેલ રહ રહા રહા હે, રહેતે ધ, રહી હે કે રહેતા હતા? શું આવે દોસ્તો? જવાબ તીર વાગી ગયું છે. જે પણ દોસ્તો નવા છે નોટ અને પેન લઈને બેસી જજો, કારણ કે કમેન્ટ બોક્સમાં તમારે અમને જણાવવાનું છે કે તમારે કેટલા જવાબ સાચા પડ્યા અને કેટલા ખોટા. ખોટા ના જણાવજો, સાચા જણાવજો એટલે અમે જાણી લઈશું દોસ્તો. આપણે ઓગણીસ પ્રશ્નોનો આ વિડીયો છે. ઓગણીસ પ્રશ્નોમાં તમારે કેટલા સાચા પડ્યા એ તમારે અમને કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. એ સિવાય પણ તમે અમને એડવાન્સમાં તમને આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં જવાબ જણાવતા રહેજો. આનો જવાબ છે સી. આગળ જોઈએ. રામપુર ગાંવ में હમેશા પાણી કી કમી રહ રહ રહા થા, રહેતી થી, રહેતા થા કે રહા? તો મને તો લાગે છે કે રહ રહા થા ના આવે, રહેતી થી આવે. તમને શું લાગે છે ભાઈ? મારો જવાબ તો સાચો પડ્યો. ધૂમ ધડાકા. કાફિલા, કાફિલા કોને કહેવાય? કાફિલા સહી શબ્દ પહેચાને. યાત્રીઓ કા સમૂહ, કાગજ કા ટુકડા, ફૂલો કા સમૂહ, યાત્રીઓ કે રહેને કા સ્થાન. મને તો લાગે છે એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? તીર ક્યાં જાય છે, ક્યાં જાય છે, ક્યાં? આ યાદ કાફિલા એટલે યાત્રીઓ કા સમૂહ. પાની મેં મગર હે, કૌન હે અગર મગર ડગર મેં ઉસ પર મેં ઇન પર, પાની મેં મગર હે, તો આવશે સાચો સી જવાબ દોસ્તો. આગળ જોઈએ. નાક પર શીંગ વાળા, નાક ઉપર શીંગડું એવું કોણ છે? હાથીને ના હોય, દાંત હોય, જીરાફને ના હોય, ભાલુને ના હોય, ગેંડો લાગે છે મને. મારો જવાબ ખોટો પડવો જોઈએ નહીં ભાઈઓ. હા સરસ. ચલો, મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત કરેલા શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? કેસે ખા રહા હૈ, કોણ ખા રહા હૈ, કબ ખા રહા હૈ, ક્યોં ખા રહા હૈ? તો મહેશ કોણ ખા રહા હૈ? જવાબ આવશે કોણ ખા રહા હૈ, તો મહેશ નીકળી જશે, કોણ ખા રહા હે દોસ્તો. અભિવાદન કરના, અભિવાદન કરના તો આગે ચલકર જાના નો આવે, આગે જાના નો આવે, સુંદર વિચાર દેના નો આવે, તો આવે સત્કાર કરના. આઠમો, સંકેત કો પહેચાની. અહીંયા તમને એક સરસ મજાની નિશાની આપી છે. આગે રાસ્તા બંધ હે, આગે રાસ્તા ખુલા હે, આગે રાસ્તા સંકરા હે, આગે રાસ્તા ચોડા હે, આગે રસ્તા કેવા હે? હા, આગે રસ્તા સંકરા હે, હોંકડો છે ભાઈ રસ્તો, તો આગે રસ્તા સંકરા હે. સી જવાબ. આગળ જઈએ, સહી જોડ પહેચાનીએ. ગંગા તો નદી છે, હિમાલય તો પર્વત છે, રામાયણ તો ગ્રંથ છે, પણ ભારત તો દેશ છે. વાહ વાહ, મને તો આવડી ગયું. તમને આવડી ગયું કમેન્ટ બોક્સમાં જવાબ જણાવજો કે ડી આવે દોસ્તો. શબ્દો કી અર્થ કી ગલત જોડ પહેચાનીએ. કુડાદાન કચરા ડાલને વાલા પાત્ર, મને ખબર છે. ઉપાય તરક્કી, તરુ પેડ, પતઝડ એક પક્ષી, અહીંયા લોચો લાગે છે. મને આવડી ગયું, મારો જવાબ ડી. જોઈએ તમારો જવાબ શું આવે છે, કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. અને મારો જવાબ પડ્યો છે સાચો. ઢેન ટણાન. વર્ણો કો મિલાકર શબ્દ બનાવીએ. બ ર ગ દ, આ વચ્ચે સરવાળો કાઢ નાખવાનો તો બની જાય આપણું બરગદ. નિશાની વચ્ચે વચ્ચે વધતા વધતા કાઢ નાખો, બરાબર. આગળ જોઈએ, ગિનતી કે અંક ઓર શબ્દ કી ગલત જોડ પહેચાનીએ. બરાબર છે, બરાબર છે, બરાબર છે. ઇધર કુછ લોચા લગતા હે પેલું, એ તો આઠડા હે ઓર સત્તરા ક્યોં લખા હે? તો જવાબ આવશે ડી, સત્તર ખોટું છે. આગળ જોઈએ બાર, દિએ ગએ વર્ણોં का उपयोग करके कौन सा શબ્દ નહીં બનેગા? રસ, મ ર આવી ગયું, મ ગ આવી ગયું, ઘ રસ નથી આવતો, સ સસલાનો સ ગાયબ છે, તો જવાબ આવશે એ. આગળ સહી શબ્દ પહેચાનીએ. ચચરીડા, ચચરીડા તો શું થાય? ગવાર થાય, અળવી થાય, સુરણ થાય કે ટિંડોળા થાય? મારો જવાબ છે ટિંડોળા. તમને બધાને ભાવે છે? ભાવતા હોય તો કમેન્ટ બોક્સમાં યસ લખજો દોસ્તો. નીચે દિએ ગએ શબ્દો કી સહી જોડ પહેચાનીએ. શાન, સુગંધ, સમીપ, આલાપ, સુરાખ, કાટના. પૂર્ણ, આ બધી ત્રણે ત્રણ ભાઈઓ મારા ખોટી છે, પણ આ મને લાગે છે સાચી. પૂર્ણમાસી એટલે જે દિવસે પૂનમની રાત હોય, ચંદ્રમામાં આખા ગોળ આયા હોય, એને પૂર્ણમાસી કહેવાય. શબ્દકોશ કે ક્રમ અનુસાર સહી ક્રમે, હું બોલીશ ને બધું ભેગું થઈ જાય, ખીચડી થઈ જાય છે, એટલે જવાબ આનો દઈ દઈએ ભાઈ. પહેલું શબ્દકોશના ક્રમમાં આવે, ખાનો માત્ર, કૌતિક બે માત્ર, ક્યા, ક્રમ ઓર ક્ષમા. જવાબ આવશે બે. વિશેષણ પહેચાનીએ. નીચેનું વાક્ય વાંચી વિશેષણ કો. ટોકરી મેં મીઠા શકરકંદ હે, તો ટોકરી મેં મીઠા શકરકંદ હે, તો વિશેષણ છે મીઠા. જોઈએ શું છે ભાઈ. હા, મારો જવાબ સાચો છે ભાઈ. કોક વાર ખોટો પડે, ચિંતા કરવાની નહીં. વાક્ય કા સહી ક્રમ પહેચાનીએ. ચારો ઓર થા રહા બરસ પાની, બરસ રહા થા ઓર ચારો પાની નથી લાગતું ભાઈ. પાની રહા થા બરસ ચારો ઓર, એ પણ નથી લાગતું. ઓર ચારો બરસ ના આવી ના, હા, ચારો ઓર બરસ રહા થા પાની. જવાબ છે ડી. આજના પ્રશ્ન વિડીયોનો છેલ્લો પ્રશ્ન, ચોગડો તગડો હિન્દીમાં શું કહેવાય? તેતાલીસ કહેવાય, તેતાલીસ કહેવાય, તિરાલીસ કહેવાય કે તૈયાલીસ કહેવાય? મારો જવાબ છે બી, તેતાલીસ. તમે તમારો કમેન્ટમાં કમેન્ટ જવાબ ગણાવજો. ઓગણીસ પ્રશ્નો આપણે પૂરા કર્યા.
તમારે કેટલા સાચા પડ્યા, અઢાર પડ્યા હોય, સત્તર પડ્યા હોય, કોઈને એક પડ્યો તો એ કહેજો. ખાનગીમાં આપણે કોઈને કહીશું નહીં, કારણ કે આપણે અહીંયા આવ્યા છીએ શીખવા દોસ્તો, અને શીખવા માટે તમારા માટે wrightanswer channel બેઠી છે. કારણ કે બીજા બધા વિડીયોમાં તમને જવાબ કહેશે, પણ સમજણ સાથે આ એક જ ચેનલ તમને સમજણ સાથે જવાબ આપશે દોસ્તો. તો ચલો સૌને ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત, આવજો.